ભુજમાં PPC ક્લબ અને પીપીએસસી ફિટનેસ ઝોન દ્વારા સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન. ભુજ ખાતે સામાજિક અને લોકઉપયોગી કાર્યોમાં સક્રિય ભૂમિકા ભજવતું પીપીસી ક્લબના નેજા હેઠળ કાર્યરત પીપીએસસી ફિટનેસ ઝોન દ્વારા એક પ્રશંસનીય સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ પીપીસી ક્લબના પ્રમુખ શ્રી પરાક્રમસિંહ જાડેજા તથા પીપીએસસી ફિટનેસ ઝોનના ફિટનેસ ટ્રેનર હાર્દિક ઠક્કરના માર્ગદર્શન અને આગેવાનીમાં યોજાયો હતો. સમગ્ર કેમ્પનું આયોજન ક્લબના પદાધિકારીઓ દ્વારા વ્યવસ્થિત ગોઠવણી સાથે કરવામાં આવ્યું હતું, જેમાં registration counter, medical checkup, blood collection અને આરામ માટે અલગ અલગ વ્યવસ્થા રાખવામાં આવી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના અનુભવી મેડિકલ સ્ટાફ અને સ્વયંસેવકોના સહયોગથી બ્લડ ડોનેશન પ્રક્રિયા સંપૂર્ણ સુરક્ષિત અને નિયમબદ્ધ રીતે હાથ ધરવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં બ્લડ દાતાઓ જોડાયા હતા. કુલ સિત્તેરથી વધુ લોકોએ રજિસ્ટ્રેશન કરાવી સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેશન કરીને માનવ સેવા પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. બ્લડ ડોનેશન બાદ તમામ દાતાઓને પ્રમાણપત્ર તેમજ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયોજકો દ્વારા જણાવાયું હતું કે બ્લડ ડોનેશન મહાદાન છે અને સમયાંતરે આવા કેમ્પો યોજીને સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. પીપીસી ક્લબ અને પીપીએસસી ફિટનેસ ઝોનની આ પહેલને લોકોએ શુભેચ્છાઓ પાઠવી અભિનંદન આપ્યા હતા.
મારું નામ દીપક મહેતા. હું પીપીસી ક્લબમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. આજે અમે પબ્લિક પાર્ક સ્પોર્ટ્સ ક્લબના ફિટનેસ વિભાગમાં અને સાથે રેડ ક્રોસ સોસાયટીના કોલોબરેશનમાં અમે આ બ્લડ ગ્રુપનું આયોજન કરેલું છે, જેમાં અમારા રેક્ટર હાર્દિકભાઈની આયોજનથી આ બ્લડ ગ્રુપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિત્તેર જણાએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને સિત્તેર જણામાંથી વધવાની શક્યતા છે અને એના માટેનું આ આયોજન અમે ખૂબ સુંદર રીતે પાર પાડ્યું છે. અમારા પીપીસી ક્લબના પ્રમુખ શ્રીની ઉદાર ભાવના, સેક્રેટરી શ્રી જયેશભાઈ, સહમંત્રી જીગરભાઈ ને દરે ત્રણેય જણાનો હાર્દિકભાઈને ખૂબ ટેકો મળ્યો છે અને યોગ્ય કાર્યવાહી કરવા માટે એમને દરેક જાતની ઉદારતા દાખવી છે.
મારું નામ ઠક્કર હાર્દિક છે. હું આ પીપીએસસી ફિટનેસ ક્લબમાં ટ્રેનર છું. હું એક સર્ટિફાઈડ ટ્રેનર છું. તો મને વિચાર આવ્યો કે આ એક માનવતાની દૃષ્ટિએ પણ સારું કામ છે અને બ્લડ ડોનેશન ખૂબ જ જરૂરી છે કે અમે અને અમે ફિટનેસ ફ્રીક છીએ, અમે વ્યવસ્થિત અમારું ડાયટ ને બધું ચાલતું હોય છે. તો અમારું માનવું એમ હતું કે જીમમાં બને એટલા વધુ લોકો જોડાય અને પોતાનો બ્લડ ડોનેટ કરે, જેનાથી ઘણા લોકોનો જિંદગીમાં બહુ સારું કામ થઈ શકે છે. તો એમાં જ અમને વિચાર આવ્યો અને અમે અમારા પ્રમુખશ્રીને આ પ્રશ્ન રાખ્યો કે અમને જીમમાં બ્લડ ડોનેશન કેમ્પ કરાવવું છે અને અમે રેડ ક્રોસ સોસાયટીમાંથી પણ બહુ સારો સપોર્ટ મળ્યો. અમે તેમનો પણ કોન્ટેક્ટ કર્યો તો એમણે પણ અમને સારો રિસ્પોન્સ આપ્યો અને અમારા પ્રમુખ શ્રી પરાક્રમસિંહ જાડેજા અને એમની આખી ટીમ ક્લબની, એમણે પણ સારો સપોર્ટ આપ્યો, એટલે અમે આ આયોજન કર્યો. અને આનો એક જ હેતુ છે કે બને એટલું અમે આવા સામાજિક કાર્યો કરીએ કે જેનાથી સમાજનું કલ્યાણ થાય, લોકોનું કલ્યાણ થાય. બસ અમારી આ ભાવના હતી, જેથી અમે આ કામ પાર પાડ્યું.
अ, नमस्ते, मेरा नाम है मीरा सावलिया। I am secretary of Indian Red Cross Society, Kutch district branch. आज भुज के अंदर पीपीएससी क्लब की तरफ से एक ब्लड डोनेशन कैंप का आयोजन यहाँ पे किया गया है। बहुत सारे लोगों ने यहाँ पे विलिंगनेसली ब्लड डोनेशन किया है। आज हम देखते हैं जो ज़िंदगी हमारी बहुत ज़्यादा फास्ट हो चुकी है और आए दिन रोड एक्सीडेंट होते हैं, हॉस्पिटल के अंदर प्रेग्नेंट फीमेलों को भी ब्लड की ज़रूरत पड़ती है। ऐसे अ, समय पे क्योंकि हम ब्लड किसी फैक्ट्री में नहीं बना सकते, तो एक इंसान के द्वारा गुड फेथ में ही दिया गया ब्लड डोनेशन दूसरे इंसान की जान बचाने में काम आता है। यहाँ पे बहुत सारे लोगों ने ब्लड डोनेशन किया है, जिसमें से हम लोग एक ब्लड बैंक से तीन कंपोनेंट रेडी करते हैं और तीन जिंदगियां बचाते हैं, जिसमें हमारा जो रेड ब्लड होता है उनकी life approx forty one day, F F P जो है उसे माइनस फोर्टी डिग्री पे हम एक साल तक संभाल के रख सकते हैं और प्लाज्मा जो है उसे पाँच दिन तक हम ज़रूरतमंद पेशेंट तक पहुंचाते हैं और ज़रूरतमंद लोगों की जान बचाते हैं। मैं सोसाइटी को बस यही कहना चाहती हूँ कि आगे आए, अपना ब्लड डोनेशन करें और लोगों की जान बचाए। धन्यवाद।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી.
ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.